કાશ્મીરના પહેલગામની અંદર જે હુમલો થયો, આ હુમલો ખૂબ જ દુઃખદાયી અને નિંદનીય ઘટના છે. આ દુઃખ દેશના હર નાગરિકને અનુભવાય છે, કારણ કે ત્યાં 28 જેટલી જિંદગીઓએ પોતાનું જીવન ખોયું. ઘણા બધા દ્રશ્યો એવા સામે આવ્યા કે જેમાં આપણે ખૂબ દુઃખ અનુભવ્યું. સાથે આ હુમલો કરનાર, આ હુમલાને જે સમજતા હોય તે પણ આ કાયરતા છે. ઇસ્લામ ક્યારેય પણ આ પ્રકારની હરકતને સમર્થન નથી આપતું અને આ કાયરો ઉપર દેશના ઇતિહાસમાં અત્યાર સુધીમાં ન થઈ હોય તેવી કાર્યવાહી પણ થવી જોઈએ. આ પણ અમારી ભારત સરકારને વિનંતી છે. આ ખૂબ જ દુઃખદાયી ઘટના છે. આ ઘટનામાં જે શહીદી વહોરનાર છે, જે મૃતકો છે, આ કોઈ પણ ધર્મના હતા પણ એ ભારતીયો હતા, એ દેશવાસીઓ હતા, આપણા ભાઈઓ હતા. એટલે આ પ્રકારની હરકત કરનાર ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય અને એવી કાર્યવાહી થાય કે જેને દુનિયા એક વખત ઇતિહાસની અંદર યાદ રાખે. આ ખૂબ જ દુઃખદાયી ઘટના માટે અમે પોતાનું જીવન ગુમાવી ચૂક્યા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સાથે સાથે એમના પરિવારજનોને પણ સાંત્વના પાઠવીએ છીએ.